પછી પૂછવું પડે કે ભાઈ, તમારે શું શું જોઈએ? એ કે આટલું આટલી વસ્તુ બસ. લાવવાનું ના લાવવાનું આપણા હાથમાં, પણ પૂછી લેવાનું છે. ના. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું. આપણે આશા કરીશ બધા ઠીક છે. કાલ હતો વરસાદ, એકદમ દિવસે સવારમાં હતો અને આજ તો બિલકુલ વરસાદ નહીં. સવારમાં જ સૂર્યદેવના દર્શન થઈ ગયા, તો હારામાં સારું કહેવાય. તો રાતે ભજનમાં ગયા હતા હું પપ્પા બે, તો મોડા મોડા આયા 1-1.5 વાગે. તો સવારમાં ઉઠવામાં ખૂબ લેટ થઈ ગયું, 8 થઈ ગયા. જો કે ચાર્જિંગ નહોતું ફોનમાં, છતાં એક બે ક્લિપ મેં ઉતારી હતી, તો તમે ફટાફટ પહેલાં એ જોઈ લો. એને વગાડ્યું જોઈ લીધી આ કહેવાય desy bhajan, દેશી ભજનની મોજ. કાલ રામાપીરની બીજ હતી તો એના નિમિત્તે ભજન રાખેલા હતા, તો બસ એનો આનંદ લીધો. લેવો દશરથ બાજરી ટુ વહેરા અને ગિલોલથી બાજરી મોતીડા જળખેમ જળખવા મળી. આમનો વરસાદ રહેશે ને તો ઊભી લણવી પડશે, વાટવાનો સમય નહીં હાલે વરસાદ. તો યાદ આવવાનું છે ભાભર, થોડો સામાન લાવવાનું હોય ઘર માટે અને માપી અને ચા શું લેસન કરો, લેસન લેસન કરો, લેસન કરો, લેસન કરો, લેસન કરો. એટલે પ્લાન બનાવ્યો છે, નકા પછી હમણાં લગાતાર વરસાદ હતો, કોઈ નીકળે કાંઈ હતું નહીં, તો આજ એ કામ કમ્પ્લીટ થઈ જશે. તો એ પહેલાં ઓફિસ જવાનું થયું, ઓફિસ થઈને આવીને પછી ભાભર જવાનું થયું. કુત્તા હટ, ટ્રેક્ટર હાથે જ ના થાય, ટ્રેક્ટર ટ્રેક્ટર રસ્તા વચ વચ પડ્યું, બંધ પડ્યું. હવે એકાદ ટ્રેક્ટર બોલાવવું પડશે પછી. આ કાને કાને સારું રાશન થયું.
આ દિયો જ પડ્યું છે, આને ધક્કો મારીને ચાલુ કરવું પડશે, પણ બે ત્રણ જણા ધક્કો ના લાગે ને ટ્રેક્ટરથી ખેંચીને ચાલુ કરવું પડશે. જવાનું તું 11:30 12 વાગે અને ટાઈમ થઈ ગયો 2:30. આ તો આખો દિવસ તડકો છે અને મસ્ત પવન છે. આવું વાતાવરણ રહે ને 6-7 દિવસ તો સારું રહે. ના, હમણાં 10-15 દિવસ છે ને ત્યાં સુધી સારું કરે. એના બેના બધા ખરપાઈ જાય, ખાતર બાતર વહી જાય, ઓવે લાવો, બધું કમ્પ્લીટ થઈ જાય. અને મસ્ત હું નારું છું બે જણા, એને કોઈ કામ છે બજારમાં, મારે કામ છે, તો બેનું કામ ભેગું પતી જાય. હા, મોડું થાય છે તો ટાઈમ પાસ કરાવે હરી. હા, એ આવશે, તું કદાચ એટલે આવશે ફોનમાં જોવાનું. હો, તારા ઘરેથી નીકળે નથી, છોકરા કે મારે આબુ લ્યો. પછી પૂછવું પડે કે તમારે શું શું જોઈએ? એ કે આટલું આટલી વસ્તુ બસ. તાર લાવવાનું ના લાવવાનું આપણા હાથમાં, પણ પૂછી લેવાનું જેટલું નથી વેચેલું ના. હા, બધું આખું ભાભર લાવવાનું બાઇકમાં હમાશે તો બધું. એક એક મેલ એક
સારી.
એક એનું આખું પેકેટ નહીં સારું બધું હવાઈ જશે ને. ના એમ કરીને ખુલ્લા ખાલી વાસ કરે
હા, તો હું વેસવા છે એટલે થાય સીલ.
કનો
શું સારું કેવું આવે એક સાથે વાપરવા.
ના એકા ના.
પેન્સિલ હોય તો રૂપડી લેવી
હા, એ ઉપરથી બાઈક ગોળ કીધી હતી, મોર છાપ ખબર હોય તો ચોય નહીં જાય. તો બસ ભાભરથી આવીને જમી લીધું, જમીન થોડુંક આરામ કરશો. અને કારણ કે હવાર બપોરે એટલે મોડો ગયો હતો ને, તો બસ મોડા આવ્યા કરે. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ વિડીયો ગમે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બિલકુલ ના ભૂલતા. અને રાતે ભજનમાં ગયો તો મેં થોડું ક્લિપ નાખી દે. કાલ સાઉન્ડનો અવાજ આવશે, ગાતાનો અવાજ નહીં આવે, કારણ કે બેકગ્રાઉન્ડ અવાજ ખૂબ વધારે હતો, ઢોલકાનો, મંજીરાનો, તબલાનો. <laughs> તો બસ આવું છે અને.